સ્વાગત છે દોસ્તો આપ યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, વાત કરીએ જગદીશભાઈ ઠાકોરની, તો આપણા દુનિયામાં રહ્યા નથી અને એમની યાદો રહી ગઈ છે ફિલ્મ તરીકે. તો મિત્રો, વાત કરીએ જગદીશભાઈ ઠાકોરની, ઘણી બધી ફિલ્મો મિત્રો બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત થઈ છે. અને સાથે મિત્રો, વાત કરીએ એમની પ્રીત ઝૂકે નહીં સાથ છૂટે નહીં જે ફિલ્મ છે એ એચડીમાં આપણને યુટ્યુબમાં જોવા મળતી નથી. હવે મિત્રો, ટૂંક જ સમયમાં તમને ફૂલ એચડીમાં જોવા મળવાની છે. જીગર સ્ટુડિયો કરીને જે ચેનલ છે એમાં આ ફિલ્મ જે છે એ આવવાની છે અને ગુણવંતભાઈ ઠાકોરની આ ચેનલ છે, તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. અને સાથે મિત્રો, એમાં સોંગ પણ ખૂબ સરસ સરસ આવે છે. એમાંથી એક સોંગ જે છે ઠાકોરજી કહેવાના, એ જગદીશભાઈ ઠાકોરની યાદમાં બનાવ્યું છે. સુંદર મજાનું આ સોંગ છે, તમે સાંભળ્યું તો કહેજો કે તમને કેવું લાગ્યું. અને સાથે મિત્રો, વાત કરીએ એમાં અન્ય સોંગો પણ ખૂબ સરસ જ છે. વિક્રમભાઈ ઠાકોરના સરસ સરસ સોંગો આવી ચૂક્યા છે, તમે જાણતા હશો. અને આ સોંગ પણ સારું જ છે, તમે સાંભળજો અને સાંભળ્યું હોય તો કહેજો કે તમને કેવું સોંગ લાગ્યું. અને જગદીશભાઈ ઠાકોરની અગ્નિ પરીક્ષા જે છે એ ફિલ્મ પણ અધૂરી બાકી રહી ગઈ હતી, તમે જાણતા હશો. એ મૂવી પણ હવે આવી નહીં શકે. અને મિત્રો, પટેલ પાછો ના પડે, ઠાકોર કોઈથી ના ડરે, આ મૂવી પણ જલ્દીથી આપણે ગુજરાતી જે મૂવી છે જગદીશભાઈ ઠાકોરની એ પણ આપણે લાવવાની કોશિશ કરીશું યુટ્યુબમાં. તો વિડીયોમાં આટલું જ, મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ.